નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે અહીં તમામ શાળાઓ અને કોલેજો બંધ. હવે હાઈકોર્ટે આપ્યો સનસનાટીભર્યો ચુકાદો. ગુજરાત સરકારનો મોટો આદેશ, સીએમને લાગ્યો આંચકો અને પીએમ નરેન્દ્ર મોદી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ એશિયાનેટ ન્યૂઝેબલને આપેલા એક ઇન્ટરવ્યૂમાં કહ્યું, હું દેશ માટે શાસન નથી કરતો, હું સેવા કરું છું. હું સામાન્ય નાગરિક કરતાં લોકો માટે વધુ મહેનત કરવાનો પ્રયાસ કરું છું. મોદી 2024ની ચૂંટણી લડી રહ્યા નથી, ભાજપ પણ નથી લડી રહ્યો, આ દેશના લોકો લડી રહ્યા છે. આપણા દેશમાં ભાજપ ઉચ્ચ જ્ઞાતિનો પક્ષ છે, જેમાં નેરેટિવ બનાવવામાં આવ્યો છે. સત્ય તો એ છે મિત્રો કે ભાજપ પાસે સૌથી વધુ એસસી, એસટી અને ઓબીસી છે. આગળના મહત્વના સમાચાર, ક્ષત્રિય સમાજના આગેવાનોએ કમિશનરના પરિપત્રને હાઈકોર્ટમાં પડકારતી જાહેર હિતની અરજી કરી છે. શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવવો એ દરેકનો હક છે. આવા સંજોગમાં વિરોધ કરનારની અટકાયત કરવી તે અયોગ્ય છે, તે અરજીમાં જણાવાયું છે. ઉદાહરણ ટાંકતા કહ્યું કે કાશ્મીરમાં વાવટા ફરકાવવા પર લાગેલા પ્રતિબંધની અરજીને હાઈકોર્ટમાં ફગાવી હતી. આમ આ પરિપત્રને રદ કરવામાં આવે તેવી પણ અમારી માંગણી છે. હવે મુખ્યમંત્રીને લાગ્યો મોટો આંચકો. સીએમ કેજરીવાલ અને તેલંગાણાના પૂર્વ સીએમ કે જે ચંદ્રશેખર રાવની પુત્રી કવિતાને મોટો આંચકો લાગ્યો છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે બંનેની ન્યાયિક કસ્ટડી 7 મે સુધી લંબાવી દીધી છે. કેજરીવાલ અને કવિતા કથિત દારૂ કૌભાંડ કેસમાં તિહાર જેલમાં બંધ છે. આ કેસની આગામી સુનાવણી 7મી મેના રોજ બપોરે 2 વાગે થશે, ત્યાં સુધી થશે નહીં. ત્યારબાદ હાઈકોર્ટનો સનસનાટીભર્યો ચુકાદો. કોલકાતાના હાઈકોર્ટે બંગાળ શાળા ભરતી કૌભાંડ કેસમાં ચુકાદો આપ્યો છે. 2016ની ભરતી અમાન્ય ગણવામાં આવી છે. વર્ગ 9, 10, 11, 12માં ગ્રુપ સી અને ડીમાં કરવામાં આવેલી તમામ નિમણૂકો ગેરકાયદેસર છે. નિમણૂક પામેલા 23,000થી વધુ કર્મચારીને તાત્કાલિક બરતરફ કરવામાં આવે અને 4 અઠવાડિયામાં 12%ના વ્યાજ સાથે સંપૂર્ણ પગાર પરત કરવાનો રહેશે તેમ કોર્ટે ચુકાદો આપ્યો છે. 15 દિવસમાં નવી નિમણૂક પર કાર્યવાહી કરવા માટે પણ કહ્યું છે. અગત્યના શૈક્ષણિક સમાચાર અને તમામ શાળા કોલેજો બંધ. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કા માટે 26મી એપ્રિલે મતદાન થશે. આવી સ્થિતિમાં જે બેઠક ઉપર મતદાન થશે તે તમામ શાળા કોલેજો બંધ રહેશે. આસામમાંથી 5, બિહારમાંથી 5, છત્તીસગઢમાં 3, જમ્મુ કાશ્મીરમાં 1, કર્ણાટકમાં 14, કેરળમાંથી 20, મધ્યપ્રદેશમાંથી 7, મહારાષ્ટ્રમાંથી 8, મણિપુરમાંથી 1, રાજસ્થાનમાંથી 13, ત્રિપુરામાંથી 1, ઉત્તરમાંથી 1 પ્રદેશમાં પશ્ચિમ બંગાળમાં 8 અને 3 બેઠકો માટે મતદાન થશે, જ્યાં તમામ શાળા કોલેજો બંધ રહેશે. હવે ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હીટવેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે વિભાગોને પત્ર લખ્યા છે, જેમાં ગુજરાત હીટવેવ એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા માટે આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને પણ જરૂરી તૈયાર કરવા માટે હુકમ કર્યો છે. પૂરતો દવાનો જથ્થો રાખવા માટે સૂચના અપાઈ છે. હીટવેવથી બચવાના ઉપાયોનો પ્રચાર અને પ્રસાર કરવા માટે કહેવાયું છે. શહેરી વિસ્તારમાં રોડ પર શેડની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે અને શ્રમિકોને બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન કરવા માટે જણાવાયું છે.